હેલો, નમસ્કાર મિત્રો, આપણી Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જે ભાવિ શિક્ષક મિત્રો છે, જે હાલ આપણે ધોરણ એકથી પાંચની અંદર ખાસ કરીને વાત કરીએ તો ભરતી પ્રક્રિયા, જિલ્લા પસંદગી ચાલુ છે, એ પણ આપણે અપડેટ મૂકીએ છીએ મિત્રો. હવે મિત્રો, એની પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, આજે એક માહિતી મળી છે ન્યૂઝ એવા કે મળતી માહિતી મુજબ હાય સેકન્ડરી સરકારી અને ગ્રાન્ટેડ માટે કામચલાઉ શાળા ફાળવણી આવતીકાલે મોડી સાંજ સુધીમાં આવી જશે. ઉમેદવારને ફાળવેલ સરકારી અને ગ્રાન્ટેડ શાળામાંથી કોઈ એક શાળાની ફાઇનલ શાળા તરીકે પસંદગી કરવા માટે બેથી ત્રણ દિવસનો સમય મળશે. હવે ઉમેદવારે જે પોતે શાળા પસંદગી કરી છે તો એ માટે એને હવે એક બેથી ત્રણ દિવસનો સમય જે મળે છે એમાં એક જ સ્કૂલ નક્કી કરવાની છે. જાતે જ નક્કી કરી લે કે શેમાં લેવું છે, એવું એમને ગ્રાન્ટેડમાં લેવું છે કે સરકારીમાં લેવું છે, ફાઇનલ નક્કી કરવાનું છે. આ સમયગાળા વચ્ચે ઓનલાઈન બાહેધરી પત્રક ભરાવવામાં આવશે. હવે મિત્રો, એની ફોર્મની અંદર એક પત્રક પણ આવશે, જેમાં ઉમેદવારને જાતે જ જે તે શાળા પસંદગી માટેનો વિકલ્પ સિલેક્ટ કરી ને અન્ય શાળામાં હક દાવો જતો કરે કે બીજી શાળામાં મારે જવું નથી, મારે એ જ શાળાની અંદર જવું છે, એમ એક પસંદ કરવાની છે. એવું ઓપ્શન જેવું આવી શકે છે. બની શકે કે સાથે નવ ને દસનો પણ હક જતો કરું છું એવું પણ આવી શકે છે. બાહેધરી પત્રકમાં ઓપ્શન સેટ હશે એવું લાગી રહ્યું છે, હજી નક્કી નથી. પણ જે બાહેધરી પત્રક છે, જે તમારી બાહેધરી લેવામાં આવે છે, બરાબર, તમને બાંધવામાં આવે છે કે તમે કઈ જગ્યાએ માત્ર ને માત્ર ઉચ્ચતરમાં લેવા માગો છો, પણ ઓપ્શન આવી શકે નવ દસનું, નક્કી નથી હજી, પણ એ હક જતો કરું છું એવું તમને બાહેધરી અહીંયા કહે છે. ત્યારબાદ બેથી ચાર દિવસની અંદર તમામ ઉમેદવારોને પોતાની ફાઇનલ શાળા ફાળવણી મળી જશે. જે પોતાની ફાઇનલ કઈ શાળા છે એ પણ એમને મળી જશે. અને જો મિત્રો કોઈ ટેકનિકલ કારણોસર ઇસ્યુ ન આવે તો કાલે સાંજે શાળા ફાળવણી કરી આપશે એવા ન્યૂઝ છે. કાલે તમારું લિસ્ટ શાળા પસંદગી માટેનો ન્યૂઝ હમણાં આવ્યા છે, તો કાલે એની કંઈ ટેકનિકલ ઇસ્યુ નહીં હોય તો ફાળવણી પણ મળી જશે. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો અમારી ચેનલની સાથે જોડાયેલા રહો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત.